નમસ્કાર. આજે આપણે જોઈએ વાર્તા સંગ્રહ ભાગ 1ની વાર્તા 17, કાગડાની ડંફાસ. એક દિવસ બે કાગડાએ એક હંસને તળાવમાં તરતો જોયો. એક કાગડો બોલ્યો, જો પેલો હંસ દૂધ જેવો સફેદ છે. બીજો કાગડો બોલ્યો, એમાં નવાઈ જેવું કશું જ નથી. જો હું હંસની જેમ આખો દિવસ પાણીમાં રહું તો હું પણ સફેદ બની જાઉં. પહેલો કાગડો કહે, અરે અરે, એવી મૂર્ખ જેવી વાતો ન કર. મૂર્ખ કાગડાએ પોતાના મિત્રની વાત સાંભળીને ને સફેદ થવા માટે પોતાનું ઘર છોડી દીધું. સફેદ થવા માટે તે તળાવ કિનારે રહેવા લાગ્યો. મને ખાતરી છે, હું થોડા જ સમયમાં પાણીથી ધોવાઈને સફેદ જેવો હંસ જેવો સફેદ થઈ જઈશ. કાગડાએ વહેલી સવારથી માંડી રાત સુધી પાણીમાં પોતાના શરીરને ધોયું, પરંતુ તે સફેદ થયો નહીં. કાગડો વિચારતો હતો, હું મારા શરીરને ઘણા સમયથી ધોઈ રહ્યો છું, પરંતુ હું તો હજુ પણ કાળો ને કાળો જ છું. કાગડાને તળાવના કિનારે ભોજન કરવા માટે પણ કંઈ મળતું ન હતું, એટલે તે ભૂખના કારણે દુબળો થવા લાગ્યો. કાગડો અંતે થાકીને પોતાના જૂના ઘરે પાછો ગયો. કાગડો વિચારતો હતો, હું મારા શરીરને ઘણા સમયથી ધોઈ રહ્યો છું, પરંતુ હું તો હજુ પણ કાળો ને કાળો જ છું. કાગડાને તળાવના કિનારે ભોજન કરવા માટે પણ કંઈ મળતું ન હતું, એટલે તે ભૂખના કારણે દુબળો થવા લાગ્યો હતો. કાગડો અંતે થાકીને પોતાના જૂના ઘરે પાછો ગયો. તેના મિત્ર તેને જોઈને બોલ્યા, અરે, તું તો પહેલાંની જેમ જ કાળો ને કાળો જ છે. મૂર્ખ કાગડો બોલ્યો, અરે હા મિત્ર, બીજા લોકો કરતા હોય એ કામ આપણા માટે લાભદાયક ન પણ હોઈ શકે. હંસ માટે જે સારું હોય તે કાગડા માટે સારું ન પણ હોય. હું એટલું સમજ્યો કે આપણે કોઈની દેખાદેખી કરવી જોઈએ નહીં.